કસમ થી મરા આવસ તને કો બનનો છે સાંભળેલું છે કેટલી વાર પણ એટલે નથી ખબર કોટી ની જામાને બોસરા કસમ થી કહું છું કસમ થી બોલ પર હા તો હાજી એ સાંભળેલું છે કેટલી વાર પણ મને વર્ક નથી તમે આંગરી કરો ને હા હાથમાં લઈને હલાવીએ અને મુઠિયા મારવાનું હોય બરાબર શું કરે ક્યાં કરે એટલે કરે ગાણ મારવે હા

અલલે વિચાર્યું તો મર ને એટલે મોટામાં તો લેવો જ પડશે બોસરીની બધુંય કરવું જ છે આફ્ટર મેરેજ પછી તો એ તું મડી ને એટલે છોડી લે હું તને અલલે તો હાલો મડી એટલે વાત ન પણ હા બસ ચારની વાત ત્યારે હા બોલ હું એ કેતો તો તું આવવાની લગનમાં હા હા કોઈ સડીની મને ના પડતી થી હા કાલે મેં ફોન કર્યો તો કેને કૌની ઓરવીને ઈ મને બધી ખબર હોય ને હું કઈ છુપાવી લાઈ ન કરી એટલે કઈ જ દે ગમેને તું ચોધી ન નો કે તો અયા તારો બાપ બેઠો ખબર ન પડી જાય હે હા તો પછી વાત કરી કરી લે શું કરા શાંતિ એટલે કાલ તો અમે અમારી જ વાત કરતા તા મેં કીધું શું હોય કે મમ્મી રોજ રોવે છે મયુરી કે હું કવ બરાબર ને હું કવ એને આપ છે કેન રાખજે એમ તો થાય તો ખરી ને એમ તો એટલે એમ જ ને એમ એટલે કે રોજ હોય પછી એમ કહેશે કે વાત હું કોનારે કરીશ ને એમ પછી એનો તો મગજ થોડો કોલો છે ને મામી નો હું તો શું કવ ચોધી નઈ હા કા એવી રીતે હું બોલાવ છે મને કા ભોસડા મારી નઈ નાસ્તો હા શું અત્યારે ભાખરી સંભારો મને બઉ ભવેર ખારું ખારું કયો ગાજર નો હશે કોબી નો તો કોબી અને મરચાં નો ગાજર ને મૂળો નો ભાવ પછી આજ થેલા મરચાં હતા મરચાં બોવ હા પેલા લાલ બનાવ્યા અમે આજે કાલ ના પરમ દિવસે બનાવ્યા તો તું લાલ મરચાં મોકલ ને તાર બાપ ને બોવ ભાવે કે જડતા નથી સાચું કે હા સાચું કે મને બહુ જ ભાવે યાર એટલે આ અમે આઈ પરમ દિવસે માર પપ્પા લઈ આવ્યા તો ભાવે પણ ભોસરી ના એ મરતા નથી માર્કેટ માં તું ભોસરામ માં ભરવાનું બંધ કર ને આઈ મોકલ થોડાક તો રીતે મોકલી તો દઉં દઉં મોકલી મોકલવા પણ મસ્ત મસ્ત મરચામાં વેરાળો ત્યાં રૂબરૂ લેવા આવે મરચા લઈ જાત ને મોટો ગઠીકો દઈ જાત એ મારા ભગવાન

હાર વાર કર લે કર લે બસ હા ભલે તો બપોર ટાઈમ મળશે તને જો બપોરે ખુ ટાઈમ મળશે